સત્યનામ સાહેબ કી જય. સૌને અમારા શ્રી સદગુરુ મિશન કહત કબીર ધામ તરફથી સપ્રેમ સાદર સાહેબ બંદગી. તમને તમારા જીવનમાં કંટાળો આવતો હોય છે, તમારી ગાડી જૂની થઈ ગઈ હોય, ખટારો થઈ ગઈ હોય, તો તમને કંટાળો આવતો હોય છે. તો કંટાળાને દૂર કરવા માટે તમે નવી ગાડી લઈ આવશો, એ કંટાળો દૂર થઈ જશે. એવી જ રીતે આપણા જીવનમાં જે અજ્ઞાન ભર્યું જીવન છે, દુઃખો છે, બધા કંટાળા જેવા છે, તો એના માટે આપણે આપણું શરીરને તો નથી બદલી શકતા, પણ આપણા વિચારોને જરૂર બદલી શકીએ છીએ. એટલે કંટાળો આવે તો સાધન બદલી શકાય છે, પણ જેને કંટાળો નથી આવતો એ પોતાના વિચારોને બદલી શકે છે. સાહેબ બંદગી.